મારું નામ મનીષ કેશુભાઈ વાઢેર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીંબીની અંદર એમપીએચડબલ્યુ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ડીડીઓ શ્રી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની સૂચનાથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીંબીના અંદર શાંતાબા મેડિકલ કોલેજના ઉપક્રમે અને એમના સહયોગથી સુંદર મજાના કેમ્પનું આયોજન થયેલું હતું, જેમની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર શ્રી, તમામ સ્ટાફનો ખૂબ ફાળો હતો અને આવી રીતે ખૂબ સરસ મજાનું આયોજન આવનારા દિવસોમાં પણ થતું રહે છે અને ભૂતકાળમાં પણ આવું આયોજન થાય છે. તો રક્તદાન એ મહાદાનના સૂત્રને આજરોજ ટીંબી ગામના સાથ સહયોગ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરની સૂચના મુજબ ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ.